Guys, Dhenu આયુર્વેદામાં આપનું હાર્દિક સ્વાગત છે. શિયાળા દરમિયાન દેશમાં ઘણા પરંપરાગત ખોરાક તૈયાર કરવામાં આવે છે, જે ખૂબ જ લોકપ્રિય ભારતીય મીઠાઈ છે. તેને બનાવવામાં મગફળી, દાળિયા, તલ, ડ્રાયફ્રૂટ અને ગોળનો ઉપયોગ કરવામાં આવે છે. તેને ખાવાથી શરીરમાં ખૂબ વધારે પ્રમાણમાં આપણા શરીરમાં ફાયદા થતા હોય છે અને તેનું નામ છે ચીક્કી. તો આજે આપણે જાણીશું ગોળમાંથી બનતી ચીક્કીના કેટલા બધા ફાયદા છે. શિયાળો આવતા જ ત્વચામાં ફેરફાર થવા લાગે છે. આવી સ્થિતિમાં ત્વચાને શરીરની અંદરથી પોષણની જરૂર હોય છે. બીજી તરફ ચીક્કીમાં ઘણા સોજો વિરોધી ગુણધર્મો છે, જેમ કે આપણા શરીરમાં જે પણ કોઈ સંબંધિત સમસ્યાઓ છે, જે પણ કોઈ સ્કિન સંબંધિત સમસ્યાઓ છે, ત્વચા સંબંધિત સમસ્યાઓ છે, તે બધા જ મટાડવામાં મદદગાર સાબિત થાય છે. મગફળીમાં વિટામિન ઈ હોય છે, ઝીંક હોય છે, જેવા ઘણા બધા પોષક તત્વો હોય છે, જે આપણી ત્વચાને સ્વસ્થ રાખે છે અને એકદમ ચમત્કાર બનાવવામાં મદદગાર સાબિત થાય છે. આપણું માઇન્ડ આપણા શરીરનું પાવર હાઉસ છે, જે શરીરને સરળતાથી ચલાવવામાં આદેશ આપે છે. બીજી તરફ ચીક્કીમાં ઘણા પ્રકારના એન્ટીઓક્સિડન્ટ અને ફાઇટોફેનોલ્સ મળી આવે છે, જે તમને અલ્ઝાઇમર જેવી સમસ્યાઓ એટલે કે મગજની સમસ્યાઓ સામે લડવામાં મદદગાર સાબિત થાય છે. તે ખૂબ વધારે પ્રમાણમાં મદદ કરે છે. તે તમારી નર્વસ સિસ્ટમને પણ મજબૂત બનાવે છે. શિયાળો આવતાની સાથે જ કસરત, જીમ, યોગા જેવી શારીરિક પ્રવૃત્તિઓ આપણા શરીરમાં ખૂબ ઓછી થઈ જાય છે, જે આપણા સ્વાસ્થ્યના વિકાસને અસર કરે છે. બીજી તરફ ગોળ અને શિંગદાણામાં ઘણા એવા એમોની એસિડ હોય છે, જે આપણા શરીરમાં વિકાસ કરવામાં મદદગાર સાબિત થાય છે. તેથી શિયાળામાં ગોળની ચીક્કી અવશ્ય પ્રમાણમાં ખાવી જોઈએ, જેનાથી તમારું શરીર પણ સ્વસ્થ રહે છે. અને મગફળી, તલ, દાળિયા, ગોળ સાથે ચીક્કી બને છે, તેની સાથે ચીક્કી બને છે, તેમાં થોડું ઘી પણ એડ થાય છે અને તે ખાવામાં એકદમ સ્વાદિષ્ટ હોય છે. નાના બાળકથી લઈને મોટા સુધી બધા જ ખૂબ વધારે પ્રમાણમાં ભાવે છે. અને આ તો ગોળની ચીક્કી ભારતની લોકપ્રિય મીઠાઈ છે અને આની અંદર ગોળ અને શિંગદાણા જે આવે છે તેનાથી આપણા શરીરમાં એક ઇન્સ્ટન્ટ એટલે કે તરત જ ઝડપથી ઉર્જા પ્રદાન થાય છે અને તેમાં રહેલા ફાઇબર અને પોષક તત્વો આપણી શરીરમાં રહેલી કબજિયાતને દૂર કરવામાં અને આપણી પાચન તંત્રને મજબૂત બનાવવામાં મદદગાર સાબિત થાય છે. અને આ ચીક્કી આપણા હાડકાં માટે અને આપણા દાંત માટે તો રામબાણ છે, કારણ કે તેની અંદર ભરપૂર પ્રમાણમાં કેલ્શિયમ છે અને કેલ્શિયમ આપણા હાડકાને સ્ટ્રોંગ બનાવે છે અને આપણા હાડકાને નબળા નથી પડવા દેતા. અને કેલ્શિયમ જ આપણા દાંતને જે સ્ટ્રોંગ બનાવે છે અને કેલ્શિયમથી જ આપણા દાંત એકદમ સ્ટ્રોંગ બને છે અને તૂટી નથી જતા અને લોંગ સમય સુધી આપણા દાંત એમને એમ મજબૂત બન્યા રહે છે. એ પણ કોઈ લોકોની નાની ઉંમરમાં જ દાંત સડવા લાગે છે, દાંત તૂટવા લાગે છે, દાંત હલવા લાગે છે અને દાંતની આયુષ્ય ઓછું થવા લાગે છે, તો બધા જના શરીરમાં કેલ્શિયમ નથી, કેલ્શિયમની ખૂબ વધારે પ્રમાણમાં ઉણપ છે.
જે પણ કોઈ લોકોના શરીરમાં કેલ્શિયમની ઉણપ હોય તો તેમના હાડકાં નબળા પડી જાય, તેમના મસલ્સ નબળા પડી જાય, તેમની સ્નાયુઓ નબળી પડી જાય અને તેમના દાંત નબળા પડી જાય, તો તરત જ તમારે સમજી લેવું કે મારા શરીરમાં કેલ્શિયમ નથી. અને જે પણ કોઈ લોકોને બહુ વૃદ્ધ થઈ જતા હોય તો પણ તેમના મોઢામાં દાંત હોય ને એકદમ મજબૂત હોય અને એવા ને એવા હોય, પડતા પણ ન હોય, તો તે બધા જના શરીરમાં ખૂબ વધારે પ્રમાણમાં કેલ્શિયમ છે. જો આપણે પણ આપણા દાંત, આપણા હાડકાં, આપણી બોડી, આપણા શરીર, આપણા મસલ્સ અને આપણા સ્નાયુઓને જો મજબૂત રાખવા હોય ને તો આપણા શરીરમાં આપણે ભરપૂર પ્રમાણમાં કેલ્શિયમ રાખવું જ પડશે. અને કેલ્શિયમ વર્ષમાં 3થી 4 વાર તો ઓછું થઈ જ જતું હોય છે. તો આપણે શું કરવાનું છે? રોજે એવો ખોરાક ખાવાનો છે કે જેના રીતે આપણા શરીરમાં આપણને કેલ્શિયમ મળી આવે. અને કેલ્શિયમ રોજનું રોજ ઓછું પણ થઈ જતું હોય છે, તો આપણે રોજનું રોજ કેલ્શિયમ આપણા શરીરમાં મળી રહે તેવા ખોરાકનું સેવન કરવાનું છે. અને આ ચીક્કી તો વિટામિન્સ અને મિનરલ્સથી પણ ભરપૂર છે. તેમાં vitamin D, vitamin A, iron, minerals, calcium, phosphorus ઘણા બધા પોષક તત્વો છે, જેના લીધે આપણા શરીર એકદમ સ્વસ્થ રહેશે અને આપણા શરીરમાં રહેલો કચરાને તે બહાર નીકાળવામાં મદદગાર સાબિત થશે. હવે શિયાળામાં જો આપણે રોગપ્રતિકારક શક્તિને મજબૂત નહીં બનાવીએ, એટલે કે ઇમ્યુનિટી સિસ્ટમને જો મજબૂત નહીં બનાવીએ તો ક્યારે બનાવીશું? તો આ ચીક્કીનું સેવન કરવાથી, કારણ કે તેમાં વધારે પ્રમાણમાં વિટામિન્સ છે, મિનરલ્સ છે, જે આપણી રોગપ્રતિકારક શક્તિને વધારવામાં મદદગાર સાબિત થાય છે. અને રોગપ્રતિકારક વધશે તો આપણી રોગપ્રતિકારક શક્તિ સ્ટ્રોંગ થશે અને પછી આપણી રોગપ્રતિકારક શક્તિ સ્ટ્રોંગ થશે તો આપણા શરીરમાં કોઈ રોગ જ નહીં આવે અને પછી આપણી ઇમ્યુનિટી સિસ્ટમ સ્ટ્રોંગ થશે અને આપણા શરીરમાં રહેલી કોઈ પણ બીમારીને તે મટાડવામાં મદદગાર સાબિત થશે. અને જે પણ કોઈ લોકોને વધારે પ્રમાણમાં પાચન શક્તિ મંદ પડી જતી હોય, જે પણ કોઈ લોકોને વધારે પ્રમાણમાં વાયુ પિત્ત થતા હોય, તે લોકોએ શું કરવાનું છે? આ શિંગદાણાની ચીકીનું સેવન ઓછી માત્રામાં કરવાનું છે. કારણ કે શિંગદાણાનું જો સેવન કરવામાં આવે ને તો જે પણ કોઈ લોકોને વાયુ વારંવાર થતો હોય ને તો શિંગદાણાથી થોડું વધારે પ્રમાણમાં વારંવાર વાયુ થતો હોય છે. એટલા માટે આપણે શું કરવાનું છે કે આપણે શિંગદાણા ચીકીનું સેવન કરવાનું છે. કેમ? કારણ કે તેમાં ભરપૂર પ્રમાણમાં પ્રોટીન્સ છે, ફાઇબર છે, ભરપૂર પ્રમાણમાં વિટામિન્સ છે, મિનરલ્સ છે, તે બધાનું આપણે પોષણ આપણા શરીરમાં કરવાનું છે અને આપણા શરીરને સ્વસ્થ રાખવાનું છે અને તંદુરસ્ત રાખવાનું છે. પરંતુ જો વધારે પ્રમાણમાં સેવન કરી લઈશું તો પાછું વધારે પ્રમાણમાં વાયુ વધશે, તો જેટલા પણ આપણને પ્રોટીન્સ, વિટામિન્સ, જેટલા પણ પોષક તત્વો મળ્યા છે તે બધા જ નાશ થઈ જશે અને વધારે પ્રમાણમાં વાયુ વધશે તો પછી કબજિયાત થશે. તો આપણે શું કરવાનું છે? શિંગદાણાની ચીક્કીનું સેવન કરવાનું છે, પરંતુ મર્યાદિત માત્રામાં સેવન કરવાનું છે. કારણ કે શિંગદાણાથી જે પણ કોઈ લોકોને વાયુ વધારે પ્રમાણમાં થતો હોય, વધારે પ્રમાણમાં કબજિયાત થતી હોય, તે લોકોને આ શિંગદાણાની ચીક્કીથી વધારે પ્રમાણમાં વાયુ થઈ શકે છે. એટલા માટે આપણે સેવન કરવાનું છે, પરંતુ ઓછી માત્રામાં સેવન કરવાનું છે. અત્યારે તો બજારમાં શિંગદાણાની ચીક્કી મળી રહી છે, તલની મળી રહી છે, માવાની મળી રહી છે, ખજૂરની મળી રહી છે, અલગ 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 પ્રકારની ચીક્કીઓ મળી રહી છે. અત્યારે તો ડ્રાયફ્રૂટની પણ ચીક્કી મળી રહી છે. તો આપણે બધી જ ચીક્કીઓ ટ્રાય કરીએ અને બધી જ ચીક્કીઓનો આનંદ માણીએ. અને આ ચીક્કી એવું નથી કે સવારે સેવન કરવાનું છે, બપોરે કરવાનું છે કે રાત્રે કરવાનું છે, ગમે ત્યારે કરી શકો છો.
આ ચીકીનું સેવન તમે રાત્રે પણ કરી શકો છો, સવારે પણ કરી શકો છો, બપોરે પણ કરી શકો છો. અને આ ચીકીનું સેવન ખાલી એ ધ્યાન રાખવાનું છે કે જે પણ કોઈ લોકો વૃદ્ધ છે, તેમના દાંતના જે દાંતનું આયુષ્ય છે ઓછું થવા લાગ્યું છે, તે લોકોએ શું કરવાનું છે? વધારે પ્રમાણમાં આ ચીકીનું સેવન નથી કરવાનું. તે લોકોએ શું કરવાનું છે? માવાની ચીકીનું સેવન કરવાનું છે. કેમ? કારણ કે માવાની ચીક્કી એકદમ પોચી આવે છે અને આ જે શિંગદાણાની ચીક્કી છે તે વધારે પ્રમાણમાં કાઠી આવે છે, તે ચાવવામાં ખૂબ વધારે પ્રમાણમાં વાર લાગે છે અને લોકોને ચાવાતી પણ નથી, એટલે એટલી બધી પણ સ્ટ્રોંગ નથી આવતી. પરંતુ જે પણ કોઈ યુવાન લોકો સેવન કરી શકે, વૃદ્ધોને સેવન ન થાય, બસ એટલો ફરક છે. અને વૃદ્ધોને જો સેવન કર્યું હોય તો માવાની ચીક્કી આવે છે, જે શિંગદાણા, તલ અને માવો તેને મિક્સ કરીને, તેને ક્રશ કરીને તેની ચીક્કી બનાવવામાં આવે છે. તે એકદમ પોચી હોય છે, તેનું સેવન વૃદ્ધો અવશ્ય કરી શકે છે. અને આ ચીક્કી તો ટેસ્ટમાં પણ એકદમ મીઠી આવે છે, તો આપણે નાના બાળકોને પણ ખવડાવી શકીએ. નાના બાળકો માટે પણ ખૂબ સારી છે, કારણ કે તેમની ઇમ્યુનિટી સિસ્ટમ વધારવી જરૂરી છે, તેમની શરીરમાં ઉર્જા લાવવી જરૂરી છે અને શિયાળામાં તેમની સ્કિન ઉપર એક અલગ જ ચમક લાવવી આપણે જરૂરી છે અને તેમના શરીરને સ્વસ્થ રાખવું જરૂરી છે. તો નાના બાળકોને સેવન કરાવી તેમને તો ખૂબ જ ભાવશે. આપણે પણ સેવન કરીને વૃદ્ધોને જો ન ચાવી શકતા હોય તો તેમને માવાની ચીક્કીનું સેવન કરાવીએ. પરંતુ આ શિયાળામાં હવે આપણે ચીક્કીનું સેવન અવશ્ય પ્રમાણમાં કરીએ. અને આ ચીક્કીનું કોઈ સાઈડ ઇફેક્ટ નથી કે જેનાથી આપણા શરીરમાં આ કોઈ રોગ ઉત્પન્ન થશે નહીં. ખાલી એ ધ્યાન રાખવાનું છે કે જે પણ કોઈ લોકોને ડાયાબિટીસ છે તે લોકોએ આ ચીક્કીનું સેવન મર્યાદિતમાં મર્યાદિત માત્રામાં સેવન કરવાનું છે અને બાકી તો બધા જ સેવન કરી શકે છે, કારણ કે આ ચીક્કીથી કોઈ હાનિ નથી, બધા જ સેવન કરી શકે છે. ખાલી જે પણ કોઈ લોકોને ડાયાબિટીસ છે તે લોકોએ મર્યાદિત માત્રામાં સેવન કરવાનું છે, બાકી આ ચીક્કીના કોઈ નુકસાન નથી. તો આપણે બધા જ આ ચીક્કીની મજા માણીએ.